Hi friends, welcome to my home kitchen. આજે આપણે બનાવીશું આંગણવાડીમાંથી મળતા પૂર્ણાશક્તિ પેકેટ જે કિશોરીઓને મળે છે તેમાંથી શક્કરપારા, અને એ પણ બે પ્રકારના શક્કરપારા શીખવવાની છું. તો આજે આ વિડીયો હું આંગણવાડીમાં બનાવવાની છું. તો આજે હું કિશોરીઓને એ વસ્તુ શીખવવાની છું કે કેવી રીતે આ વસ્તુ બને છે પેકેટમાં. તો આજે કિશોરીઓને પૂર્ણાશક્તિ પેકેટમાંથી કઈ કઈ વાનગી બનાવી શકાય તેની પણ હું માહિતી આપવાની છું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો ચલો આંગણવાડીમાં જઈશું હવે. તો તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, તો તમને મારી નોટિફિકેશન મળી રહે અને મારા નવા નવા વિડીયો તમે જોઈ શકો.
તો અહીંયા આંગણવાડીમાં બધી જ કિશોરીઓ આવી ગઈ છે અને કેવી સરસ બધી બેસી ગઈ છે જુઓ. તો બધી શીખવા માટે એકદમ આતુર છે. તો હવે આપણે શીખવાનું શરૂ કરીશું. તો મેં અહીંયા આ રીતે ટેબલ ઉપર બધી વસ્તુ પણ ગોઠવી દીધી છે અને બધી કિશોરીઓ આ રીતે ઊભી થઈ ગઈ છે, કેમ કે જોશે તો જ એ લોકોને આવડશે, એટલે અત્યારે એ લોકો આવી ગયા છે. તો અહીંયા હું એમને પૂર્ણા શક્તિ વિશે થોડી માહિતી આપી રહી છું કે પૂર્ણા શક્તિની પાછળ કયો કયો લોટ છે અને એની અંદર કયા પોષક તત્વો છે એ આની અંદર આપેલા છે, તેમને હું સમજાવી રહી છું. પણ આ સમયે ત્યાં અવાજ બહુ હતો એટલે મેં પોતાનો જ વોઇસ ઓવર કર્યો છે. તો હવે આપણે પેકેટને કાપીશું અને એમાંથી એક વાટકી આપણે જે ઘરનું માપ લઈ લેવાનું, ઘરની કોઈ પણ વાટકી તમે લઈ શકો છો. તો અહીંયા એક વાટકીનું માપ મેં અહીંયા પૂર્ણા શક્તિનું લીધું છે. તો અહીંયા મેં આ રીતનું વાસણ લીધું છે. હવે તેની અંદર આપણે પૂર્ણા શક્તિનો જે લોટ હોય છે એ પહેલાં લેવાનો છે. તો અહીંયા હું એક વાટકી પૂર્ણા શક્તિનો લોટ લઈશ અને સાઈડમાં મેં ઘઉંનો લોટ જે બતાવ્યો એ ઘઉંનો લોટ હતો, જેને મેં ચાળીને તપેલીમાં ભરી લીધો હતો. તો આ જે ઘઉંનો લોટ છે એનું માપ લઈશું, કેમ કે પરફેક્ટ માપથી અત્યારે હું કિશોરીઓને શીખવાડીશ એટલે ઘરે જઈને પણ એ લોકો બનાવી શકે. તો એ જ વાટકીનું માપ લીધું છે મેં અહીંયા. તો આપણે એક વાટકી મેં આની અંદર નાખી દીધી છે. એ જ રીતે બીજી વાટકી પણ ભરશું. તો અહીંયા ટોટલ એક વાટકી પૂર્ણા શક્તિનો લોટ લેવાનો છે અને અઢી વાટકી જેવો ઘઉંનો લોટ લેવાનો છે. તો અહીંયા અત્યારે હું ગળ્યા શક્કરપારા બનાવી રહી છું અને જો તમે તીખા શક્કરપારા બનાવવા માગતા હોય તો તમે આ જ રીતે માપ લેવાનું અને મસાલા આપણે નોર્મલ જે તીખા કરવાના છે કે હળદર, મીઠું, મરચું, અજમો અને તમે સૂકી મેથી કે લીલી મેથી કોઈ પણ તમે નાખીને પછી એની અંદર મિક્સ કરીને લઈ શકો છો. તો અહીંયા બધી જ વસ્તુ મેં આ રીતે મિક્સ કરી લીધી છે. એક વખત આપણે હાથથી પણ હવે બધું મિક્સ કરી લઈશું.
આની અંદર આ રીતે બેલેન્સ કરવાનું લોટનું અને પૂર્ણાશક્તિનું. પૂર્ણાશક્તિનો લોટ છે એ કકરો આવતો હોય છે, એટલે થોડું જો તમે આ રીતે કોમ્બિનેશનમાં લેશો ને તો વસ્તુ સરસ બનશે. તો અહીંયા મેં હવે ગોળનું પાણી પહેલેથી બનાવીને તૈયાર કરી લીધું હતું અને ગોળનું પાણીને મેં ઠંડુ કર્યું છે. તો હવે એનાથી આપણે લોટ બાંધવાનો છે. તો આપણે ગળ્યા શક્કરપારા બનાવીએ છીએ એટલા માટે ગળ્યું પાણી લીધું છે મેં અહીંયા. તો આપણે થોડું થોડું પાણી નાખવાનું અને આપણે લોટ બાંધવાનો છે. તો આ રીતે એકસાથે જો તમે પાણી નાખી દેશો તો લોટ ઢીલો થઈ જશે. આપણે આની અંદર ઓટોમણનો ઉપયોગ કરવાનો નથી વણતી વખત. અને તમે જો નોંધ કરી હોય તો મેં આની અંદર અત્યારે કોઈ પણ જાતનું મોયણ નથી નાખ્યું, કેમ કે આ જે પૂર્ણાશક્તિનો લોટ છે એની અંદર તેલનો પણ ભાગ આવતો હોય છે. તો અહીંયા હવે તલ નાખીશું. જો તમને તલ ભાવતા હોય તો તમે નાખો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા થોડા તલ પણ નાખ્યા છે અને એને પણ આની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી ગોળનું પાણી લઈશું અને એનાથી લોટ બાંધીશું. તો જો આ પાવડર તમે કિશોરીઓને ખવડાવશો તો ઘણા બધા તત્વો તેમાં મળી રહે છે. પૂર્ણાશક્તિ જે પાવડર છે એ વધુ ગુણધર્મ ધરાવે છે. આ પાવડરમાં વિટામિન્સ, આયર્ન, કેલ્શિયમ અને ખનિજ તત્વો તેમજ બધા જ પ્રકારના પોષક તત્વોથી ભરપૂર છે. તો જરૂરથી આ કિશોરીઓને ખવડાવવો જોઈએ. તો અહીંયા દેખો લોટ બંધાઈ ગયો છે. તો થોડો વધ્યો છે, એમાં પણ આ રીતે થોડું પાણી નાખીને અને પછી બધું જ મિક્સ કરી લઈશું. તો આપણે હથેળીથી આ રીતે જેમ મિક્સ કરતા હોઈએ છીએ, આપણે ઘરે લોટ બાંધતા હોઈએ છીએ ને એ જ રીતે આ લોટ બાંધવાનો છે. પણ આને આપણે ઢીલો નથી કરી દેવાનો અને નથી બહુ કડક પણ કરવાનો, એકદમ મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે આનો. તો જો આ રીતે મિક્સ કરું છું હું. તો મારી જે કિશોરીઓ હતી ને તો બધી બહુ જ ખુશ થઈ ગઈ હતી અને એમને તો બહુ જ મજા આવી શીખવાની. તો જો લોટ બંધાઈ ગયો છે આ રીતનો, જો આંગળીથી દબાવું છું હું. તો હવે આપણે તેલથી થોડું આને ગ્રીસ કરી લઈશું એટલે લોટ છે ને એ ચોંટી ના જાય. તો આપણે થોડું તેલ નાખીને આ રીતે ફરીથી એક વખત મસળી લેવાનો લોટને. તો અહીંયા લોટ પણ આપણો સરસ એવો મસળી લીધો છે મેં. તો હવે આપણે એમાંથી લુવા બનાવી લઈશું. તો આ એક જ લોટ છે, એની અંદરથી જ આપણે બે જાતના શક્કરપારા બનાવવાના છે. તો એક પડવાળા બનાવવાના છે અને એક સાદા જે આપણે નોર્મલ બનાવીએ છીએ એ બનાવવાના છે. તો અહીંયા હું આ રીતે બે ભાગ પાડી દઈશ લોટના. જો તો એને સાઈડ પર મૂકી દઈશું.
હવે અહીંયા જે ઘઉંનો લોટ છે ને એ લેવાનો છે. તો અહીંયા એક વાટકીની અંદર એક ચમચી ઘઉંનો લોટ લઈશું. જે આપણે પડોવાળા શક્કરપારા બનાવવાના છે ને એના માટે આપણે સ્લરી બનાવવાની છે. તો હવે આની અંદર તેલ નાખીશું. તમારે ઘી નાખવું હોય તો પણ તમે નાખી શકો છો, પણ અત્યારે હું તેલનો જ ઉપયોગ કરીશ. હવે આપણો જે લોટ છે એની અંદરથી આ રીતે લુવા બનાવી દેવાના છે. તો આપણે પહેલાં સાદા શક્કરપારા બનાવીશું. તેના માટે આપણે આ રીતે રોટલી વણવાની છે. તો રોટલી બહુ પાતળી પણ નહીં વણવાની અને બહુ જાડી પણ નહીં, થોડી મીડિયમ આપણે વણવાની છે. તો જુઓ, આપણે જ્યારે ઘઉંનો લોટ નાખ્યો છે ને એના કારણે રોટલી તૂટતી નથી. તો અહીંયા થોડું તેલ લગાવી લઈશું, જેથી જે લોટ છે ને નીચે ચોંટે નહીં. તમે ગુલ્લામાં પણ લગાવી શકો છો. તો અહીંયા મેં આ રીતનો રોટલો વણી લીધો છે. જો, હવે આપણે એને શેપ આપવાનો છે. તો આપણે ચપ્પુ લઈને પછી તમને જે પણ શેપ આપવો હોય કે નાની મોટી સાઇઝ જે પણ કરવી હોય તમે કરી શકો છો. તો અહીંયા મેં આ રીતનો શેપ આપ્યો છે, જે નોર્મલ આપણે શક્કરપારા ઘરે બનાવતા હોઈએ છીએ એ જ રીતે. આ શક્કરપારા તમે બનાવીને રાખશો ને તો અઠવાડિયું દસ દિવસ સુધી એરટાઈટ ડબ્બામાં કશું જ નહીં થાય એને. તો ઉપર ડેકોરેશન માટે થોડા તલ લગાવીશું. આ ઓપ્શનલ છે ભાઈ, હું ડેકોરેશન માટે થોડા લગાવી રહી છું. તો અહીંયા આપણા સાદા શક્કરપારા તો બનીને તૈયાર થઈ ગયા છે. તો એક ડીશમાં કાઢી લઈશું એને. તો અહીંયા આ જ રીતે શક્કરપારા કાઢી લીધા છે મેં. ઘણી વખત કેવું હોય છે, કિશોરીઓનું વજન ઓછું હોય તો ઘણી વખત કિશોરીઓમાં લોહીની ઉણપ હોય અથવા ઊંચાઈમાં ફેર જોવા મળે. તો આ જે પાવડર છે ને એ જો તમે કિશોરીઓને ખવડાવશો ને તો જરૂરથી ફાયદો થશે. તો અહીંયા આપણી સ્લરી પણ બની ગઈ છે. જો, એકદમ પાતળી સ્લરી બનાવી છે મેં. તો હવે આપણે બીજા જે શક્કરપારા છે એ બનાવવાના છે. અહીંયા જુઓ, તમને દેખાય છે મારી કિશોરી એકદમ ધ્યાનથી શીખી રહી છે, એમને બહુ જ મજા પડી છે. તો હવે આપણી સ્લરી પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે લોટ બાંધેલો હતો એમાંથી જ આપણે એક ગુલ્લું બનાવી લઈશું આ રીતે, અને તેના પર થોડું તેલ લગાવી લઈશું જેથી લોટ ચોંટે નહીં નીચે.
અને આપણે આ રીતની રોટલી વણી લેવાની છે. તો મીડિયમ થીક એની રોટલી બનાવવાની છે. તો આવી આપણે ત્રણ રોટલી બનાવવાની છે, કેમ કે હવે આપણે જે બનાવી રહ્યા છે પડવાળા શક્કરપારા છે. ઘણી વખત તમે ગોપાલના શક્કરપારા ખાધા હશે, ક્યાંક ને ક્યાંક તો તમે પાંચ રૂપિયાનું પડીકું લઈને ખાધું હશે. તો તેની અંદર આ રીતના જાડા શક્કરપારા મળતા હોય છે પડવાળા, તો એની રેસીપી છે. તો જો એક રોટલી આ બની ગઈ છે. હવે આપણે એ જ રીતે બીજી રોટલી પણ વણી લેવાની છે. તો ફરીથી એ જ પ્રોસેસ, તેલ લગાવીને પછી આ રીતે રોટલી વણી લેવાની. તો અહીંયા બીજી રોટલી પણ એ જ રીતે મેં વણી છે. તો દેખાય છે તમને, સરસ એવી રોટલી આપણી આ બીજી પણ તૈયાર થઈ ગઈ છે. તો તમારે જેટલા પડવાળા શક્કરપારા બનાવવા હોય એ પ્રમાણે રોટલી બનાવવાની. અત્યારે હું ત્રણ પડવાળી જ બનાવવાની છું, એટલે ત્રણ રોટલીનો ઉપયોગ કર્યો છે મેં. હવે તમને અહીંયા આંગણવાડીનો નેચરલ વિડીયો બતાવું કે હું કિશોરીઓને કેવી રીતે શીખવતી હતી.
પડવાળા આવું છે ઘણી વખત જોજો પેકેટમાં પડવાળા મળો ને, એ પડવાળા શક્કરપારા.
હા. હમ. મીઠા.
આના તમારે તીખા બનાવવા હોય ને તમે હળદર, મીઠું, મરચું નાખી દેવાનું અને આ રીતે આ રીતે લોટ બાંધવાનો.
હા. ખાલી ગોળનું પાણી રેડવાનું.
ગળ્યા ના ખાવા હોય ને તો તીખા હળદર, મીઠું, મરચું નાખી દેવાનું. મેથી તમારે આવે ને શિયાળામાં, તેમાં ભૂકી મેથી, લીલી મેથી જે નાખો એ નાખી દેવાનું.
હા.
પછી આ રીતે જ બનાવવાનું, બનાવવાનું આ રીતે સેમ.
હા.
આ મમ્મી બનાવે છે.
જો હા, આ ગળ્યા માટે ગોળનું પાણી છે.
મને ખાલી ગોળનું પાણી.
જો હવે આ રોટલી આપણી ત્રણ બની ગઈ. કેટલી બની? ત્રણ.
ત્રણ.
તો આપણે પહેલી રોટલી લીધી, હવે એના ઉપર આ બનાવી છે સ્લરી, બરાબર?
હમ. હમ.
એ આના ઉપર લગાવી લગાવવાની, બરાબર? ગોળનો લોટ ઉપર ભભરાવાનું છે આ રીતે, બરાબર?
હમ.
પછી બીજી રોટલી લેવાની, પછી એના ઉપર મૂકી દેવાની.
હમ.
મૂકી પછી ફરીથી પાછી આ સ્લરી સ્લરી લગાવવાની. અને હવે પાછું શું કરવાનું? ઘઉંનો લોટ ભભરાવાનો.
લોટ લગાવવાનો.
પછી આ લીધી ત્રીજી રોટલી.
બીજી રોટલી. ત્રીજી રોટલી.
ત્રણ રોટલી થઈ ગઈ.
હા.
હવે આપણે કરવાનું છે એનો ફોલ્ડ થાળીના જેમ. તો પાછું આમ લોટ લગાવીશું થોડો પહેલાં, આમ પછી આ સ્લરી લગાવીશું. આમ પછી આમ કરીને પછી વાળીશું, બરાબર? એમ વાળી પછી પાછી આના ઉપર આમ સ્લરી લગાવશું, આમ પછી આના ઉપર.
તમે જો.
આપણે ફરીથી પાછી એના ઉપર આમ સ્લરી લગાવશું અને હવે લોટ પાછો થોડો ભભરાવશું ને કહીએ એક ઓમ અને એક ઓમ, આ રીતે થઈ ગયા. આ રીતે આમ દબાવશું અને હવે આનો વણવાનું આપણો ફરીથી આ પડવાળા તીખા પડવાળા બનાવવા હોય ને તો એ આ જ રીતે.
આ રોટલી એ રોટલી પડવાની બનાવી.
જો તો આ વણાઈ ગયું આપણું આ રીતનું. આમાં આપણે કરશું શક્કરપારાની ડિઝાઇન પાછી, બરાબર. તો હવે આગળ હું વોઇસ ઓવર જ કરીશ, કેમ કે ત્યાં બહુ જ અવાજ થતો હતો. તો જો આ રીતે આપણે ચોરસ શેપ આપીશું આને, કેમ કે પેલા શક્કરપારા મેં બનાવ્યા છે. હવે આને આપણે ચોરસ શેપમાં કટ કરીશું, જેથી એના પડ સરસ એવા ખુલે. પણ તમે કોઈ પણ શેપ આપી શકો છો. તો અહીંયા મેં ચોરસ શેપમાં કટ કરી લીધા છે. હવે એને પણ આપણે એક ડીશમાં કાઢી લઈશું. તો જો અહીંયા ડીશમાં મેં લઈ લીધા છે. તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો હવે તેની અંદર શક્કરપારાને તળી લઈશું. તો આ જે શક્કરપારા છે એ જ્યાં સુધી ગોલ્ડન ના થાય ત્યાં સુધી એને તળવાના છે. તો આ રીતે એક પછી એક શક્કરપારા નાખી દઈશું. જેટલા આવી શકે એટલા નાખવાના. તેલ આ સમયે થોડું ગરમ હોવું જોઈએ, ઠંડુ તેલ નહીં હોવું જોઈએ. તો અહીંયા તેલ મારું સરસ ગરમ છે, એટલે તમે જુઓ એની અંદર સરસ એવા બબલ્સ થાય છે. હવે આપણે ઝારાથી એને એક વખત આ રીતે મિક્સ કરી લઈશું. તો જો આ રીતે મિક્સ કરતા જઈશું. તો અહીંયા જો આ રીતે મિક્સ કરીશું ને એટલે સરસ એવા ક્રિસ્પી થશે આ. તો જ્યારે ગરમ હોય છે ત્યારે થોડા સોફ્ટ હોય છે, પણ જેમ જેમ ઠંડા થશે એમ સરસ એવા ક્રિસ્પી થઈ જશે આ. અને તમે એ ટાઈટ ડબ્બામાં જ આને સ્ટોર કરવાના, કેમ કે અત્યારે વાતાવરણ એવું હોય છે એટલે હવાઈ જતા હોય છે, એને ભેજ લાગી જતો હોય છે.
તો અહીંયા કલર એનો ચેન્જ થવા લાગ્યો છે. તો હજુ થોડી વાર એને આપણે આ રીતે તળીશું એટલે સરસ એવા ગોલ્ડન કલરના થઈ જશે. તો એવું નથી કે પૂર્ણા શક્તિમાંથી જ તમે આ રેસીપી બનાવી શકો છો, તમે સેમ આ જ પ્રોસેસથી માતૃશક્તિ પેકેટમાંથી પણ આ જ રેસીપી બનાવી શકો છો અને જે બાલશક્તિ બાળકો માટે આવે છે એમાંથી પણ આ રેસીપી બનાવી શકો છો. તો જો સરસ એવો ગોલ્ડન કલર થઈ ગયો છે. તો આપણે શક્કરપારાને બહાર કાઢી લઈશું. તો તેલ નિતારી લઈશું અને શક્કરપારાને પ્લેટની અંદર કાઢી લેવાના છે. તો અહીંયા મેં કાઢી લીધા છે. હવે એ જ તેલની અંદર આપણે પડવાળા શક્કરપારા છે એ પણ તળી લઈશું. તો અહીંયા એક પછી એક મૂકીશું આ રીતે. તો આ ત્રણ લેયરવાળા છે એટલે એને પડવાળા શક્કરપારા કહીએ છીએ આપણે. તો આ ખાવામાં એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે. તો આને પણ આપણે ગોલ્ડન થાય ત્યાં સુધી તળવાના છે. તો અહીંયા આની અંદર મેં લઈ લીધા છે. હવે આપણે ઝારાથી મિક્સ કરી લઈશું અને એને થવા દઈશું થોડીવાર. આને પણ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી જ આપણે તળી લઈશું. તો આ રીતે એક વખત મિક્સ કરશું અને પછી થોડીવાર થવા દઈશું, કેમ કે આની થિકનેસ વધારે છે એટલે આને સતત હલાઈ હલાઈ નહીં કરીએ, નહીં તો એ તૂટી જશે. એટલે થોડીવાર એને જાતે જ આપણે આ રીતે ચડવા દઈશું તો અંદરથી ક્રિસ્પી થશે અને સરસ બનશે આ. થોડીવાર થાય પછી એક વખત ચલાવી લેવાનું અને તો જો થોડીવાર પછી સરસ એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી બની ગયા છે આ. તો આપણે એને પણ એક વાસણની અંદર કાઢી લઈશું. તો તમે જોયું, એક જ લોટની અંદરથી બે જાતના શક્કરપારા મેં બનાવ્યા છે. તો જુઓ, મેં સર્વિંગ પ્લેટમાં લઈ પણ લીધા છે. તો સરસ એવા ટેસ્ટી ગળ્યા શક્કરપારા એ પણ બે પ્રકારના બનાવીને તૈયાર કર્યા છે મેં પૂર્ણા શક્તિમાંથી. તો તમે ત્રણેય લોટમાંથી આ જ રીતના શક્કરપારા આ જ રેસીપીથી બનાવી શકો છો. તો તમને હું દેખાડું, જો આના પડ દેખાય છે તમને, દેખો કેવા સરસ પરવાળા બન્યા છે આ. તો આ જે શક્કરપારા છે નોર્મલ એ પણ હું તમને બતાવીશ તોડીને. તો જો એ પણ એકદમ ક્રિસ્પી બન્યા છે આ, જો છે ને એકદમ ક્રિસ્પી. તો હવે આની જે રિવ્યૂ છે કિશોરીઓ જોડેથી જ લઈશું આપણે. તો અમારી કિશોરીઓ ગોઠવાઈ ગઈ છે હવે.
તો જો કિશોરીઓ માટે મેં સરસ એવા આજે એ લોકોના શક્કરપારા શીખવાડ્યા છે. તો ચલો બધી છોકરીઓ ટેસ્ટ કરો, ચલો કેવા બન્યા છે ટેસ્ટ કરો બેટા, ટેસ્ટ કરો.
સરસ બન્યા. સરસ બન્યા.
ક્યાં પૂર્ણા શક્તિના પેકેટમાંથી હવે તમે આ બનાવશો ને શક્કરપારા, કે પછી બાલાજીના ખાશો?
હા. પૂર્ણા શક્તિના. પૂર્ણા શક્તિના.
કેવા લાગ્યા?
સરસ.
કેવા લાગ્યા
બહુ ટેસ્ટી.
ભાયા? હવે હું તમને આવી રીતે પૂર્ણા શક્તિમાંથી નવી નવી વાનગીઓ શીખવાડીશ તો આવશો ને બધી?
હા.
શીખશો અને ઘરે બનાવશો ને પછી? બનાવજો હો.
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.